નમસ્કાર મિત્રો, આજે કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી શકે છે? સુરત, વડોદરા, અમદાવાદ ત્યાં ધોધમાર અને આણંદમાં ધોધમાર વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, તો જોઈએ હવે 29 તારીખે. 29 તારીખે ઉદયપુર, અમદાવાદ, દાહોદ, સુરત, જામનગર, પાલનપુર, આબુ રોડ, થરાદ, આ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ ધોધમાર પડી શકે છે. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જોઈ શકો છો, આ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી શકે છે આજે. જોઈ લો મિત્રો, આ અમુક વિસ્તારમાં લાઈવ વરસાદ પડી ગયો છે. અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. જી આ મિત્રો, મુંબઈ છે, પૂના છે, હાલમાં ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, જલ્દી જલ્દી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. જી હા મિત્રો, ટૂંક જ સમયમાં લગભગ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે, હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, હાલમાં જોઈ શકો છો, મુંબઈમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જોઈ શકો છો તમે ધોધમાર વરસાદ છે. મિત્રો, હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જી હા મિત્રો, જોઈ લો, લગભગ 25 તારીખ સુધી તો આપણા ચેનલમાં વીડિયો આવી ગયા છે, પણ આજે આ 26 તારીખનો નવો એક વીડિયો બનાવ્યો છે. મિત્રો, દરરોજના આપણો અલગ અલગ વીડિયો આવતા હોય છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે તેની ટોટલ માહિતી આવતી હોય છે. જોઈ શકો છો મિત્રો, આ ઝૂમ કરી હું તમને બતાવું, બરોબર? આ મુંબઈમાં જોઈ શકો છો, ધોધમાર વરસાદ પડી રહ્યો છે.